નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. હાલમાં જ ઝઘડિયાના બલેશ્વર ગામ ખાતે સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમ તો એટલો બધો હિટ રહ્યો હતો કે તેની ચર્ચા હાલ ચારે કોર થઈ રહી છે, કારણ કે આ સામાજિક કાર્યક્રમમાં કેટલાય રાજકીય માથાઓએ પોતપોતાની રીતે પોતપોતાની પાર્ટીના વખાણ અને વિપક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા. જેમાં પણ એક મહિલા ધારાસભ્ય સાથે તો સ્ટેજ પર ચાલુ ભાષણમાં જે થયું તે ખરેખર જોવાલાયક હતું, કારણ કે અહીંયા એક મહિલા ધારાસભ્યએ ભાજપના વખાણ કરવા ભારે પડી ગયા હતા. ધારાસભ્ય મેડમ મંચ પરથી જેવા જ ભાજપના વખાણ શરૂ કર્યા કે તરત જ થયું ધીંગાણું. અમે અહીંયા વાત કરી રહ્યા છે જે મહિલા ધારાસભ્ય છે તે છે નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ. મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે ધારાસભ્યએ સ્ટેજ પરથી પોતાના ભાષણ દરમિયાન ભરૂચ ભાજપના વખાણ ચાલુ કરતા લોકોએ પીઠ ફેરવીને ઊભા થઈને જવા લાગ્યા હતા, પરંતુ તેમ છતાં પણ ધારાસભ્યએ ભાષણ ચાલુ રાખતા લોકો મંચ સુધી પહોંચીને બેસી જવાની બૂમો પાડવા લાગ્યા હતા. પબ્લિકે બૂમાબૂમ કરી નાખી હતી. ભાજપ આદિવાસી વિરોધી છે તેવું પણ જણાવ્યું હતું. કાર્યક્રમમાં લોકોએ ખુલીને ભાજપ સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો, જેથી ના છૂટકે પછી ધારાસભ્ય મેડમે મંચ પરથી ભાષણ અટકાવવું પડ્યું હતું અને બેસી જવું પડ્યું હતું. એટલું જ નહીં, મોકો જોઈને તેમની સ્થિતિની ગંભીરતા જોઈને બેને ઝડપથી જ કાર્યક્રમનું સ્થળ પણ છોડીને નીકળી જવું પડ્યું હતું. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.